નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે વાતાવરણ અંગે આગાહી કરી છે કે રાજ્યમાં તાપમાન સામાન્ય કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે, જેમાં આજથી જ તાપમાનમાં છે ત્યારે બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળશે, જેને કારણે લોકોને વધુ ગરમીનો અહેસાસ થશે. અને અમદાવાદમાં તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે સૌથી વધુ આડત્રીસ જેટલું તાપમાન નોંધાયું હતું. તેમજ હાલ રાજ્યમાં પવનની દિશા છે અત્યારે ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફની જોવા મળી રહી છે, જ્યારે આપણા રાજ્યનું સૌથી ઓછું તાપમાન નલિયામાં ચૌદ ડિગ્રી જેટલું નોંધાયું હતું. તો બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે અત્યારે ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા અત્યારે સમયસર શરૂ કરવામાં આવશે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી આગામી અઢાર માર્ચથી ટેકાના ભાવે શરૂ કરવામાં આવશે, જે આગામી નેવું દિવસ એટલે કે પંદરમી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને થશે અને આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેમજ ભારત સરકાર દ્વારા તુવેર માટે સાત હજાર પ્રતિ ક્વિન્ટલ, જ્યારે ચણા માટે પાંચ હજાર ચાલીસ પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે છપ્પનસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે અને આ ભાવે ખરીદી કરવામાં આવશે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી યુવાનોને નોકરીની ભરતીની ખાતરી આપશે, જેમાં કોંગ્રેસ પાર્ટી કેન્દ્ર સરકારમાં ત્રીસ લાખ નોકરીઓની ખાતરી આપે છે અને એક કેલેન્ડર જારી કરશે અને તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે, જેમાં પ્રથમ નોકરીની બાંયધરી પણ આપવામાં આવશે અને નવો એપ્રેન્ટિસશીપ અધિકાર કાયદો દરેક ડિપ્લોમા ધારક અથવા કોલેજ સ્નાતકોને જાહેર અથવા ખાનગી ક્ષેત્રની કંપનીમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ એટલે કે તાલીમની બાંયધરી પણ આપશે, જેમાં તાલીમથી દર મહિને યુવાનોને રૂપિયા એક લાખ એટલે કે આઠ હજાર પાંચસો રૂપિયા મહિને મળશે. તો અયોધ્યા રામ મંદિરને લઈને એક મોટી અપડેટ સામે આવી. વાત જાણે એમ છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવામાં આવી રહ્યા છે અને આ દરમિયાન હવે રામનવમીના દિવસે પણ અહીં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચશે. જો તમે પણ રામનવમીના દિવસે અયોધ્યા રામ મંદિરે જવાના છો તો આ સમાચાર તમારી માટે છે, જેમાં વિગતો મુજબ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી યોગી સરકારે રામનવમીના દિવસે રામ મંદિર છે તે ચોવીસ કલાક ખુલ્લું રાખવાનો નિર્ણય કર્યો છે.
તો ફરી એકવાર મોંઘવારીના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ શકે છે, કારણ કે અત્યારે તેલના ડબ્બાના ભાવમાં વધારો ઝીકાયો છે. વાત કરવામાં આવે તો સિંગ તેલના ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો, જ્યારે કપાસિયા તેલના ડબ્બે સાઠ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે ભાવ વધારો બાદ સિંગ તેલના ડબ્બાનો ભાવ અત્યારે સત્યાવીસો વીસ રૂપિયા પહોંચી ગયો, જ્યારે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ અત્યારે પંદરસો નેવું રૂપિયા પ્રતિ ડબ્બે પહોંચી ગયો છે. તો ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં દેશને મજબૂત બનાવવા કેન્દ્ર સરકારે અત્યારે એક મોટું પગલું ભર્યું છે, જેમાં દેશને ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન હબ તરીકે વિકસાવવા માટે સરકારે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી આપી, જેમાં હવે નવી નીતિ હેઠળ દેશમાં કંપનીઓ ચાર હજાર એકસો પચાસ કરોડ રૂપિયાના લઘુત્તમ રોકાણ સાથે ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન માટે પ્લાન્ટ સ્થાપી શકશે અને આ માટે તેમણે ઇલેક્ટ્રિક વાહનોના ઓછામાં ઓછા પચીસ ટકા સ્થાનિક રીતે ઉત્પાદિત ઘટકોનો ઉપયોગ કરવો પડશે. તો બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતા કેસર કેરીનું ગોંડલ માર્કેટ યાર્ડમાં આગમન થયું છે, જેમાં હરાજીમાં દસ કિલો કેરીના ભાવ ઓગણીસો રૂપિયાથી ત્રણ હજાર બોલાયા અને અત્યારે આ સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. જોકે આ વખતે કેસર કેરીની સિઝનનો ગોંડલમાં એક સપ્તાહમાં મોડો પ્રારંભ થયો છે અને આ કેસર કેરીમાં પ્રખ્યાત ગણાતી તલાલા ગીરની કેસર કેરીનું આગમન થયું. જ્યારે ગયા વર્ષની વાત કરીએ તો દસ કિલો કેરીના બોક્સનો ખેડૂતો અઢારસોથી એકવીસો ભાવ બોલાયો હતો, તેની સરખામણી આ વર્ષે સારા ભાવ મળ્યા, જેનાથી હવે ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં અત્યારે ચહલ પહલ મચી ગઈ અને અત્યારે ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ બધાની વચ્ચે એવી વિગત અત્યારે સામે આવી છે કે ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું કારણ છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. તો યાત્રાધામ પાવાગઢમાં અત્યારે છ દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેને કારણે અત્યારે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર ઉપર પદયાત્રા કરી જવું પડશે અને એમાં અત્યારે મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. જ્યારે આ બાંધકામ માટે અઢારથી ત્રેવીસ માર્ચ સુધી રોપવે બંધ રહેશે. કુલ છ દિવસ આ સેવા બંધ રહેવાની છે. ત્યારબાદ ચોવીસ માર્ચથી રોપવે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. તો રાજ્યમાં ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં કોપી કેસ નોંધાતા અત્યારે વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના મળી કુલ અત્યારે આપણા ગુજરાતમાં અગિયાર કોપી કેસ નોંધાયા, જેમાં પરીક્ષામાં ગેરરીતિ કરાવનાર આવનાર વિદ્યાર્થીઓ સામે બોર્ડ દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે. અને રાજ્યમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અત્યારે પાંચ કોપી કેસ નોંધાયા, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં છ કોપી કેસ નોંધાયા. અને બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં નોંધાયેલા કોપી કેસની વાત કરીએ તો જામનગરમાં એક અને આણંદમાં ચાર કોપી કેસ નોંધાયા છે.
તો કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી Amit Shah Ahmedabad municipal corporation odd તેમજ Sabarmati riverfront development corporation limited અંતર્ગત ગાંધીનગર લોકસભા, અમદાવાદ પૂર્વ તેમજ અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં અત્યારે કુલ ત્રણ હજાર બાર કરોડથી વધુ ત્રેસઠ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અવસરે દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. જેમાં તેમણે અત્યારે ઓગણીસો જેટલા એલઆઈજી આવાસ, Mohammadpura underpass, Godhavi bridge, multipurpose building, સાત હેલ્થ એટીએમ અને પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીનું કુલ લોકાર્પણ કર્યું હતું. તો અમદાવાદમાં જે લોકો પાસે અત્યારે પોતાનું ઘર નથી તેમની માટે અત્યારે નવું અને સસ્તું ઘર લેવાની તક આપી રહી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં સસ્તા ઘરની ફરી એક સ્કીમ લઈને આવ્યો, જેમાં એએમસીને ત્રણ ઠેકાણે, જેમાં ગોતા, નરોડા મુઠિયા અને હંસપુરા પાઠે ઈડબ્લ્યુએસ બે હેઠળ એક હજાર પંચાવન આવાસ માટે અરજીઓ આમંત્રણ કરી છે. જ્યારે આ ત્રણ ઠેકાણે એક હજાર પંચાવન જેટલા ઘરો બાંધવામાં આવશે અને ઓફલાઈન ફોર્મ ભરવાની અત્યારે આના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે આના માટે અત્યારે ફોર્મ ભરવાના આજથી જ શરૂ કરવામાં આવી રહ્યા છે અને એની વેબસાઇટ છે તે અમદાવાદ સિટી ડોટ ગવર્મેન્ટ ઉપર જઈને તમે આ ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તેર મે બે હજાર ચોવીસ રાખવામાં આવી છે, એટલે કે અત્યારે બે મહિનાનો સુધી સમય પણ રાખવામાં આવ્યો છે. તો તહેવારો આવતા રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેશન, મુસાફરોની ભીડ વધતી હોય છે અને આ વચ્ચે અત્યારે હોળી આવી રહી છે, જેમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજ જેવા વિસ્તારમાંથી અત્યારે ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે જવા માટે અત્યારે વધારાની સરકાર દ્વારા પંદરસો જેટલી બસોથી સાત હજાર જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત ડાકોર અને દ્વારકા જવા માટે પાંચસો બસો વધુ એક્સ્ટ્રા તેમજ પિસ્તાળીસો જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું પણ અત્યારે ખાસ આયોજન સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે. તો અત્યારે કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકાથી વધારીને ત્યારે પચાસ ટકા કરી દીધું છે. ખાસ વાત એ છે કે ત્યારે કર્મચારીઓને પચાસ ટકા ભથ્થાની સાથે સાથે બીજા કેટલાક લાભો પણ મળવાના છે, જેમાં કુલ નવથી વધારે ભથ્થા સામેલ કરવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જે કર્મચારીઓને માસિક ભથ્થું બેઝિક પગાર છે તે પિસ્તાલીસ હજાર સાતસો રૂપિયા હોય, તેમને અગાઉ છેતાલીસ ટકામાંથી તેમનું મોંઘવારી ભથ્થું એકવીસ હજાર અગિયાર રૂપિયા થવા જાય, એટલે હવે ચાર ટકાના વધારા સાથે પચાસ ટકામાં તેમણે બાવીસ હજાર આઠસો પચાસ રૂપિયા જેટલું મોંઘવારી ભથ્થું મળશે અને આ રીતે તેમણે મહિને અઢારસો અઠ્યાવીસ રૂપિયા જેટલા વધારે મળશે અને ફાયદો થશે. ખૂબ જ સારો નિર્ણય અત્યારે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
તો સામાન્ય જનતા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો. વાત કરીએ તો અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલોએ પચીસ રૂપિયાનો ઘટાડો કરાયો અને પંદર કિલોના ડબ્બાના ભાવમાં ત્રણસો પંચોતેરનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. વાત કરીએ તો પંદર કિલો ઘીના ડબ્બાનો જૂનો ભાવ નવ હજાર બસો વીસ રૂપિયા હતો, જે હવે આઠ હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયા કરવામાં આવ્યો છે. તેમજ આ ઘીના નવા ભાવ છે તે આજથી જ લાગુ થઈ જશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં ગુજરાત સરકાર આગામી યુથ ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસના અમદાવાદમાં આયોજન માટે સજ્જ થઈ ગઈ છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વિકાસના રોલ મોડલ તરીકેની ઓળખને સ્પોર્ટ્સ ક્ષેત્રે વૈશ્વિક કક્ષાની રમતોના રાજ્યમાં આયોજનથી નવા સીમાચિહ્નો ઉપર સર કરાવવા આગામી યુથ ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસના યજમાન બનવા ગુજરાતની અત્યારથી જ તૈયારીઓ આરંભી દીધી છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર રમતગમત રાજ્યમંત્રીશ્રી અને રમતગમત અગ્ર સચિવશ્રી તથા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાજેતરમાં જ ઉચ્ચસ્તરીય બેઠક પણ યોજી હતી. તો પાટણના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે, જેમાં ઉનાળુ વાવેતર કરવા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં અને એમાં રાધનપુર, સાંતલપુર, સમી વિસ્તારના ખેડૂતોને પાણી મળશે નહીં. વાત કરીએ તો એકત્રીસ માર્ચથી આ નર્મદા વિભાગ કેનલમાં પાણી બંધ થઈ જશે, તેમજ માઇનોર કેનલમાં પણ પાણી આપવામાં આવશે નહીં અને આ નર્મદા વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેથી હવે જુવાર, ઉનાળુ બાજરી સહિત વાવેતર ઉપર અત્યારે માઠી અસર પણ જોવા મળશે.